Rajkot શહેરમાં trafficpolice દ્વારા ખાસ રાત્રિ ડ્રાઈવ યોજવામાં આવી રહી છે અને લોકોને હાલાકી ન પડે તેના માટે તેના માટે વિવિધ પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. ત્યારે rajkot શહેરના કાલાવડ રોડે મોટા મોવા નજીક ટ્રાફિક વોર્ડન પૈસાનો તોડ કરતો હોવાનો મામલો સામે આવ્યો છે. rajkot શહેરમાં ટ્રાફિક વોર્ડન પૈસાનો તોડ કરતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. મળતા અહેવાલ મુજબ એક જાગૃત નાગરિક દ્વારા સમગ્ર ઘટનાનો video બનાવવામાં આવ્યો છે અને video હાલ socialmedia માં વાયરલ થઈ રહ્યો છે. સમગ્ર મામલે વધારેની તપાસ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
પૈસા મેં મારે જોતા હોત,
એટલે તમારો હક જ નથી. પણ તારે જોતે તારે રોકાય જ નહીં. પેલી તારું કામ હું છે ઈ કે, તારું કામ હું છે ઈ કે પેલા તું ક્યાંથી આવી જો તો મને સાહેબના નંબર દે, તારે મારે વાત કરવી છે.
મારે જોતા હોત તો હું હો મારે ખાલી એટલે મેં ખાલી એટલું જ કીધું,
મારે વાત કરવી છે. તમે રોકો છો હું કામે ના લોકોને?
પણ એને મેં ખાલી સાઈડમાં કીધું કે તું
સાઈડમાં કાંઈ નહીં, હું અમે ઊભી જોતો હતો, વાહ અમે ઊભી હું જોતો હતો બધું, તું હું ખેલ કરતો હતો, એ ગાડીના ફોટા પાડતો હતો.
પણ એને
તારો એવો કયો હક છે ગાડીના ફોટા પાડવાના?
તને કીધું ભાઈ કે મારે તારી પાસેથી પૈસા જોતા હે.
તમે લાયસન્સ માંગ્યું,
હો મેં તારે
તો તારે લાયસન્સ માંગવાનો હક નથી.
તમે લાયસન્સ માંગ્યું, લાયસન્સ એના માટે માંગ્યું? ચલાન માટે માંગ્યું લાયસન્સ તો.
તો તારો લાયસન્સ માંગવાનો હક નથી.
એટલે મેં
તમારે ટ્રાફિક ટ્રાફિક હોય ત્યાં તમારો હક છે. તમારે કોઈનો કેસ ન થઈ શકે. તમે તમે આજે પચીસો રૂપિયા વાળા છો, તમે ગવર્મેન્ટ સર્વન્ટ નથી, સમજી લેજો.
મેપમાં બતાવે છે, મેપમાં રિંગ રોડ બતાવે છે.
ને તમે એમ કહો કે નો એન્ટ્રીમાં છે, નો એન્ટ્રી, આખા રોડ ઉપર નો એન્ટ્રી છે. બતાવો મને કાલે રોડ આખો. બોલો તારા સાહેબને, તું વાય ઊભા છે ઓલા, એનો video મેં લીધો છે. જો વાહ અમે ચોકમાં ઊભા છે ને એનો video લીધો છે મેં. તમે એમ કહો છો તારા ક્યાં સાહેબ છો તું? ક્યાં પોઈન્ટ ઉપર છો? મને ક્યાં ક્યાં પોઈન્ટ ઉપર છો તું?
મારો આયા જ છે
ક્યાં છે? અહીંયા હાલ મને બતાવો, હાલ મારા ભેગો. ક્યાં પોઈન્ટ ઉપર છો?
એ ભાઈને મેં એની પાસે
ક્યાં પોઈન્ટ ઉપર છો એ કે?
હો
પેલા તો તમે દંડા ના પેલા તો તમે આ દંડા ના રાખી શકો.
મેં એમ કીધું તારી હો હો મેં એને શું કીધું, તારી પાસે પૈસા માંગ્યા, ઉભા રહ્યો, પૈસા માંગ્યા, મારા
આ દંડા તમારો હક જ નથી. હવે તે લાયસન્સ હું કામે માંગ્યું ભાઈ આગળ?
લાયસન્સ મેં એને શું કીધું કે
ભાઈ હું માંગ્યું સાચું કહેજે.
માંગ્યું લાયસન્સ, માંગ્યું
લાયસન્સ મેં એને કીધું,
આ ગાડીનો ડ્રાઈવર છે, આને લાયસન્સ માંગ્યું, આનો હક શું છે લાયસન્સ માંગવાનો?
પણ મેં એને કીધું તારી પાસે લાયસન્સ બધું કમ્પ્લીટ છે ને, તારી પાસે લાયસન્સ બધું કમ્પ્લીટ છે કે ને એ પૂછ્યું.
આને કઈ ઓથોરિટી આપી છે આને? હવે એ કમ્પ્લીટ હોય કે ન હોય તારે ક્યાં પૂછવાની જરૂર છે?
આગળ આગળ રોકીશ, ઓ આગળ તને રોકશે એમ બોલ્યો મેં કીધું.
ભાઈ, ખોટું ના બોલીશ. ના ના ના, તમે
અરે એ ભલે રોકે, એ તો એને જોવાનું ને આગળ રોકે છે.
હો.